હવે વાત અંડરવર્લ્ડની દુનિયાના એક એવા ગેંગસ્ટરની કે જે એક સમયે છોટા રાજનનો રાઈટ હેન્ડ હતો, જેના વિરુદ્ધ એક બે નહીં પણ અનેક રાજ્યોના પોલીસ સ્ટેશનમાં અનેક વોન્ટેડના પોસ્ટર લાગ્યા છે, જેના માટે હત્યા કરવી, અપહરણ કરવું કે ખંડણી વસૂલવી તે ડાબા હાથનો ખેલ હતો. તેને વલસાડ સીઆઈડીની ટીમે ટ્રાન્સફર વોરંટથી વલસાડ લઈ આવી ચૂકી છે. અંડરવર્લ્ડ ડોન છોટા રાજનનો એક સમયનો રાઈટ હેન્ડ, જેની વિરુદ્ધ હતા અપહરણ, હત્યા, ખંડણી જેવા અઠ્યાવીસ જેટલા ગુના. ચાર ગુનામાં જેને સંભળાવવામાં આવી હતી આજીવન કેદની સજા. વલસાડ સીઆઈડી ક્રાઇમના ચોપડે જે અગિયાર વર્ષથી હતો મોસ્ટ વોન્ટેડ, જેની પર વલસાડ સીઆઈડી ક્રાઇમે રાખ્યું હતું વીસ હજાર રૂપિયાનું ઇનામ. પ્રકાશ ઉર્ફે બંટી ઉર્ફે પીપી પાંડે, અંડરવર્લ્ડની દુનિયાનું એક એવું નામ જેના નામનો અનેક જગ્યાએ આતંક હતો. રૂપિયા ખાતર અપહરણ કરવું, ખંડણી ઉઘરાવવી અને હત્યા કરવી જેની માટે ડાબા હાથનો ખેલ હતો. એ કુખ્યાત અને ખૂંખાર ગેંગસ્ટરની વલસાડ સીઆઈડી ક્રાઇમની ટીમે ધરપકડ કરી છે. વાપીના ઉદ્યોગપતિના પુત્રના અપહરણ હત્યાનો કેસ. અપહરણ હત્યા કેસમાં ગેંગસ્ટર બંટી પાંડેની ધરપકડ. વર્ષ બે હજાર ચારમાં ફિલ્મી ઢબે અપાયો હતો ખતરનાક ગુનાને અંજામ. અગિયાર વર્ષે અંડરવર્લ્ડ માફિયા બંટી પાંડે સીઆઈડીના સકંજામાં. વલસાડ સીઆઈડી ક્રાઇમે વર્ષ બે હજાર ચારના અપહરણ અને હત્યા કેસમાં વોન્ટેડ આરોપી બંટી પાંડેને પકડ્યો છે. વાપીની આઈડિયલ ટ્રેડિંગ કંપનીના સંચાલકના પુત્ર અબુઝર મુતુર અહેમદ ખાનનું બંટી પાંડેની ગેંગે અપહરણ કર્યું હતું. પૈસા મળ્યા બાદ પણ આરોપીઓએ પકડાઈ જવાના ડરથી યુવકની હત્યા કરી નાખી હતી. આ ગુનામાં જે તે સમયે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. આ હત્યાનો master mind underworld mafia Bunty Pandey હોવાનું ખુલ્યું હતું. ખૂંખાર ગેંગસ્ટર નૈનીતાલની અલમોડા જેલમાં હતો, જેથી વલસાડ સીઆઈડી ક્રાઇમની ટીમે ચોવીસ ફેબ્રુઆરીએ અલમોડા જેલમાંથી આરોપીનો કબજો મેળવ્યો હતો. તેને વાપી કોર્ટમાં રજૂ કરી લાજપોર જેલમાં મોકલવામાં આવ્યો હતો. વલસાડ સીઆઈડી ક્રાઇમની ટીમે ત્રેવીસ માર્ચે લાજપોર જેલમાંથી કબજો મેળવ્યો હતો. ચોવીસ માર્ચે વાપીની કોર્ટમાં રજૂ કરીને ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા હતા.
Underworld mafia Bunty પાંડેની સુરત સીઆઈડી ક્રાઇમ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને જોઈ શકાય તસવીરો સીધી કે સીઆઈડી ક્રાઇમ દ્વારા હાલ આરોપીની સઘનપૂર્વકની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે વાપી ખાતે જે વેપારીના પુત્રનું અપહરણ કરવામાં આવ્યું હતું અને ચાર કરોડ રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી. આ ઉપરાંત મહિધરપુરા પોલીસ ચોપડે નોંધાયેલા લૂંટના ગુનામાં પણ આરોપીની સંડોવણી સામે આવી છે. ત્યારે સીઆઈડી ક્રાઇમ દ્વારા હાલ આરોપીની છે તે ધરપકડ કરવામાં આવી છે. મહત્વની વાત એ બનીને સામે આવી છે કે અંડરવર્લ્ડ ડોન છોટા રાજનના સાગરીત તરીકે આ જે બંટી પાંડે છે તે સામેલ છે અને બંટી પાંડે નામના આરોપીની હાલ ધરપકડ કરવામાં આવી છે. વાપીમાં વેપારીનું પુત્રનું અપહરણ કર્યું હતું અને ત્યારબાદ કરોડોની ખંડણી માંગવામાં આવી હતી. આરોપી ઓગણત્રીસ તારીખ સુધી સીઆઈડી ક્રાઇમના રિમાન્ડ હેઠળ છે અને નૈનીતાલની અલ્મોડા જેલમાંથી આરોપીનો કબજો મેળવવામાં આવ્યો છે.
ઉદ્યોગપતિના પુત્રના અપહરણ બાદ કરી હતી હત્યા. પાંચ કરોડની ખંડણી માંગ્યા બાદ યુવકનું કર્યું હતું કતલ. જેના વિશે ગેંગસ્ટર શબ્દ વાપરવામાં આવી રહ્યો છે, જેને ખૂંખાર કહેવામાં આવી રહ્યો છે, જેને અંડરવર્લ્ડનો માફિયા કહેવામાં આવી રહ્યો છે, એ શખ્સ તો સાધુના વેશમાં જોવા મળી રહ્યો છે. તેને વેશ તો સાધુનો ધારણ કરેલો છે. ગંભીર ગુના આચરનાર આ શખ્સ સાધુના વેશમાં કેમ છે તેના વિશે વાત કરીશું, પરંતુ એ પહેલા અપહરણ અને હત્યાના જે કેસમાં તેની ધરપકડ કરવામાં આવી હતી તે જાણીએ. વાપીની આઈડિયલ ટ્રેડિંગ કંપનીના સંચાલક મુતુર અહેમદ કાદિર ખાનના પુત્ર અબુઝરનું વર્ષ બે હજાર ચારમાં અપહરણ કરાયું હતું. અબુઝરના અપહરણ બાદ ફોન કરીને પાંચ કરોડ રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી. અંડરવર્લ્ડ માફિયા બંટી પાંડેના નામથી ધમકી અપાતા ખાન પરિવારે રૂપિયા આપવાની તૈયારી બતાવી હતી. પરિવારે દુબઈમાં રહેતા એક સંબંધી મારફતે રૂપિયા ગેંગના સાગરીતને ચૂકવ્યા પણ હતા. જો કે ત્યારબાદ આરોપીઓએ અબુઝર સાથે વાત નહીં કરાવતા પરિવારને શંકા જતા પોલીસને જાણ કરી. એ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અન્ય એક કેસની તપાસ કરતા સંજય ઉર્ફે સંજય સિંહ ઉર્ફે રાહુલને ઝડપ્યો હતો. સંજયની પૂછપરછમાં વાપીના અબુઝરની હત્યા કર્યાનો ખુલાસો થયો હતો. મહારાષ્ટ્ર બોર્ડર પર અસવાલી ડેમ વિસ્તારમાં હત્યા કરાઈ હતી. લાશના ટુકડા અસવાલી ડેમ સહિતના સ્થળે ફેંકી દીધા હતા. એ સમયે ધોલવડ પોલીસને અબુઝરનું માત્ર ધડ મળ્યું હતું, જેના પરથી ગળું કાપી હત્યા કરાયાનું કન્ફર્મ થયું હતું. જો કે તપાસમાં અબુઝરનું માથું મળ્યું ન હતું. સંજયની તપાસમાં આ અપહરણ કાંડમાં અબુઝરનો ખાસ મિત્ર મઝહર અને તેમને ત્યાં નોકરી કરતા યુવક સહિત બંટી પાંડેના રાઈટ હેન્ડ ભૂપેન્દ્ર વોરા, છોટુ ધોબી, વિનોદની સંડોવણી બહાર આવી હતી. આ કેસમાં બંટી પાંડે અને તેના સાગરીતોને વોન્ટેડ જાહેર કરાયા હતા. ત્યારથી વલસાડ સીઆઈડી ક્રાઇમની ટીમ આ કેસની તપાસ કરી રહી હતી અને આરોપીને સકંજામાં લેવા કવાયત હાથ ધરી હતી.
વર્ષ બે હજાર ચારમાં વેપારી મુસીદ અહેમદ ખાનના પુત્રનું અપહરણ થયું હતું અને સુરતમાં ડાયમંડ વેપારીનું પણ વર્ષ બે હજાર ચારમાં ખંડણી માંગી હત્યા કરવામાં આવી હતી. ત્યારે ગંભીર પ્રકારના જે ગુનાઓ છે તે આરોપી વિરુદ્ધ સામેલ છે, એટલે આગામી દિવસોની અંદર અન્ય ગુના અંગેની પણ છે તે આરોપીની પૂછપરછ છે તે કરવામાં આવી શકે છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા બંટી પાંડેની હાલ ધરપકડ કરી છે અને હાલ પૂછપરછનો દોર છે તે હાલ પણ યથાવત છે.
ચોવીસ વર્ષ પહેલા બંટી પાંડેએ કર્યું હતું સરેન્ડર. બંટીએ અપહૃત અબુઝરના ભાઈને કરેલા ત્રણ ફોન કોલ એ સમયે રેકોર્ડ કરી લેવામાં આવ્યા હતા, જેના કારણે સીઆઈડીએ બંટી પાંડેનો સ્પેક્ટ્રોગ્રાફી ટેસ્ટ પણ કરાવ્યો હતો. અબુઝરના અપહરણ અને હત્યા કેસની તપાસ જે તે સમયે સીઆઈડી ક્રાઇમને સોંપી દેવામાં આવી હતી. અલગ અલગ દેશોમાં ફરતા બંટી પાંડેએ બે હજાર એકમાં વિયેતનામમાં સરેન્ડર કર્યું હતું. ત્યારબાદ સીબીઆઈ તેને ભારત લાવી મુંબઈ પોલીસના હવાલે કર્યો હતો. ઘણા રાજ્યોમાં કેસો નોંધાયેલા હોવાથી બંટી અલગ અલગ જેલમાં રહ્યો. બંટી પકડાયા બાદ સીઆઈડી ક્રાઇમે તેનો કબજો મેળવવા દિલ્હીની તિહાર જેલમાં વોરંટ જમા કરાવ્યું હતું. એ દરમિયાન બંટી પાંડે નૈનીતાલની અલમોડા જેલમાં હતો. બંટી સામે મોટાભાગના ગુનાઓમાં કાર્યવાહી થઈ ગઈ હોવાથી સીઆઈડી ક્રાઇમે દસ વર્ષ અગાઉ જમા કરેલા વોરંટને પગલે સુરતની લાજપોર જેલમાં મોકલી દેવાયો હતો. ત્યાંથી સીઆઈડી ક્રાઇમે તેની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યો અને ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આ કેસમાં કુલ છ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. તે પૈકી અગાઉ ત્રણ આરોપીઓની ધરપકડ થઈ હતી, જેમાં એક આરોપીનું પોલીસ એન્કાઉન્ટરમાં મોત નીપજ્યું હતું, જ્યારે બે આરોપીઓને નિર્દોષ છોડી મૂકવામાં આવ્યા હતા. નૈનીતાલના એક નાનકડા ગામમાં રહેનાર પ્રકાશ લક્ષ્મીદાસ પાંડે કેવી રીતે અંડરવર્લ્ડ ડોન છોટા રાજનનો રાઈટ હેન્ડ બન્યો? એક ટપોરીમાંથી કેવી રીતે આટલો મોટો ગેંગસ્ટર બની ગયો? કેમ એક ખૂંખાર ગેંગસ્ટરે સાધુનો વેશ ધારણ કર્યો? એ બધા સવાલોના જવાબ મેળવીશું હવે પછીના ક્રાઇમ રિપોર્ટમાં. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat. નૈનીતાલના અલમાડાથી અંડરવર્લ્ડ સુધી પ્રકાશ ઉર્ફે પીપી પાંડે કેવી રીતે પહોંચ્યો? કેવી રીતે એક શૈતાને ભગવા વસ્ત્રો ધારણ કર્યા અને ગુનાખોરીની દુનિયામાં કેવી રીતે તેણે પાપા પગલી માંડી અને ત્યારબાદ સૌથી પહેલા છોટા શકીલ અને બાદમાં ડોન છોટા રાજનની ગેંગમાં સામેલ થઈ માયાનગરીમાં પોતાનો સિક્કો અજમાવ્યો.
ટપોરી કેવી રીતે બન્યો છોટા રાજનનો રાઈટ હેન્ડ? અલ્મોડાથી અંડરવર્લ્ડ સુધીની સફર. એક શૈતાને કેમ ધારણ કર્યો સાધુનો વેશ? ચોવીસ વર્ષ પહેલા જેણે કર્યું હતું સરેન્ડર. પ્રકાશ કેવી રીતે બન્યો બંટી ઉર્ફે પીપી પાંડે? અલ્મોડાથી કેવી રીતે પહોંચ્યો અંડરવર્લ્ડ સુધી? અંડરવર્લ્ડનો ગેંગસ્ટર બંટી પાંડે જેલની અંદર. પ્રકાશ લક્ષ્મીદાસ પાંડે નૈનીતાલના હલ્દવાની પંથકનો રહેવાસી છે. અહીંથી તેણે ગુનાખોરીની દુનિયામાં પાપા પગલી માંડી હતી. ટપોરીગીરીથી અંડરવર્લ્ડ માફિયા સુધીની સફર તેણે ખૂબ ઝડપથી સર કરી લીધી હતી. ઓગણીસો ત્રાણુંમાં બોમ્બ બ્લાસ્ટ અને કોમી તોફાનો બાદ અંડરવર્લ્ડમાં પણ ભારે ઉથલપાથલ થઈ હતી. એ સમયે ટોચના માફિયાઓ સાથે બંટીએ પણ ભારતમાંથી ઉચાળા ભરવા પડ્યા હતા. બે હજાર અગિયારમાં ભારત પરત ફરેલો બંટી પંદર વર્ષથી જેલમાં છે. એવું કહેવાય છે કે નેપાળના નાથ સંપ્રદાયચાર્ય દંડીનાથ મહારાજના આશીર્વાદથી તેણે જેલમાં રહીને આધ્યાત્મિક અભ્યાસ કર્યો. જૂના અખાડાના રાજેન્દ્રગીરી મહારાજે અલમોડા જેલની મુલાકાત લઈ બંટી પાંડેને ગુરુ દીક્ષા આપી હતી. સાથે જ તેનું નામ પ્રકાશાનંદ ગીરી રાખવામાં આવ્યું હતું. દીક્ષા સાથે પ્રકાશનાથ બની ગયેલા બંટીને જૂના અખાડાના ગંગોત્રી ભૈરવ મંદિર, ગંગોલી હાટના લમકેશ્વર મહાદેવ મંદિર, મુનસિયારીમાં કાલિકા માતા મંદિર અને કલામુનિ મંદિર જેવા અડધો ડઝન મંદિરોના મહંત પણ જાહેર કરવામાં આવ્યા હતા. એ પછી તે જેલમાં પણ ભગવા વસ્ત્રો પહેરીને જ રહે છે. કહેવાય છે કે નાથ સંપ્રદાયની દીક્ષા લીધી ત્યારથી, એટલે કે પાંચ વર્ષથી તેણે અન્ન ખાધું નથી. તે માત્ર ફળ અને દૂધ જ આરોગે છે. પોલીસે નૈનીતાલની અલમોડા જેલમાંથી ટ્રાન્સફર વોરંટથી તેની ધરપકડ કરી છે. ત્યારે પણ તે ભગવા વસ્ત્રોમાં જ હતો. ક્યારે બંટી પાંડે જોડાયો છોટા રાજનની ગેંગમાં? ઓગણીસો બાણુંમાં બાબરી ધ્વંસ બાદ મુંબઈમાં થયેલા કોમી તોફાનો અને બ્લાસ્ટમાં દાઉદ ઇબ્રાહીમ સૂત્રધાર હતો.
એ સમયે છોટા રાજન દાઉદથી અલગ થઈ ગયો હતો, ત્યારે છોટા શકીલ સાથે કામ કરનારા બંટી પાંડે છોટા રાજનની આંગળી પકડી લીધી હતી. બ્લાસ્ટનો બદલો લેવા માટે છોટા રાજનની જેમ બંટી પાંડે પણ તકની રાહ જોતો હતો. પોતાની અલગ ગેંગ બનાવનાર બંટી પાંડેને ભૂપેન્દ્ર વોરાએ હાથમાં લીધો હતો. ભૂપેન્દ્રને સંજયસિંહ સાથે સંપર્ક હતા. સંજયસિંહ વાપી ભિલાડ પંથકમાં પડ્યો પાથર્યો રહેતો હતો, જેમાં તેને ટ્રાન્સપોર્ટર મુતુર અહેમદ ખાનના પુત્રનું અપહરણ કરવાથી કરોડો રૂપિયા ખંડણી વસૂલી શકાય એવી ટીપ મળી હતી. અંડરવર્લ્ડનું નામ આવે તો ટ્રાન્સપોર્ટર પૈસા ચૂકવી દેશે એવું વિચારી સંજયે આ વાત ભૂપેન્દ્ર વોરાને કરી હતી. ભૂપેન્દ્રએ અપહરણ માટે બંટી પાંડેને કન્વિન્સ કરવા ઓગણીસો ત્રાણુંના બોમ્બ બ્લાસ્ટના કનેક્શનની વાત ઉપજાવી હતી. એ બ્લાસ્ટમાં વપરાયેલું આરડીએક્સ ખાનની ટ્રાન્સપોર્ટમાં મુંબઈ પહોંચ્યું હોવાની સ્ટોરી પાંડેને સંભળાવી હતી, જેને સાચી માની તેણે અપહરણ માટે ગ્રીન સિગ્નલ આપ્યું હતું. વાપીના ઉદ્યોગપતિના પુત્રના અપહરણ બાદ બંટીએ જે ત્રણ કોલ કર્યા હતા એમાં તે એક જ સવાલ પૂછતો હતો કે તુને એસા ક્યું કિયા થા?
વર્ષ બે હજાર ચારમાં મુત્તુર કાદર ખાનના પુત્ર અબુઝરનું અપહરણ કરવામાં આવ્યું હતું અને આ અપહરણ કેસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસમાં જાણવા મળ્યું હતું કે અંડરવર્લ્ડ ડોન છોટા રાજનના જે સાગરીત બંટી પાંડેના કહેવા પર આ અબુઝરનું અપહરણ કરવામાં આવ્યું હતું, જેમાં તપાસમાં સૌથી ચોંકાવનારો ખુલાસો એ બનીને સામે આવ્યો હતો કે અબુઝરના મિત્ર તેમજ તેના ત્યાં કામ કરતા યુવક ઉપરાંત જે બંટી પાંડેના સાગરીતો છે તેમના દ્વારા જ આ અપહરણ અને હત્યાકાંડને અંજામ અપાયો હતો. પરિવાર પાસે પાંચ કરોડની ખંડણીની માંગણી કરવામાં આવી હતી અને પાંચ લાખ રૂપિયા લઈ લીધા બાદ પણ જે ઉદ્યોગપતિના પુત્રની હત્યા કરી દેવામાં આવી હતી.
પોલીસ જાપ્તામાંથી ભાગી બન્યો અંડરવર્લ્ડનો mafia. Underworld don Prakash Pandey ઉર્ફે પવન ઉર્ફે પીપી ઉર્ફે બંટી પાંડેની ચૌદ વર્ષ પહેલા ઇન્ટરપોલે વિયેતનામથી ધરપકડ કરી હતી. નૈનીતાલના કાઠ ગોદામ વિસ્તારમાંથી ગુનાઓની દુનિયામાં પગલાં પાડનાર પીપી ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશની પોલીસ માટે જ નહીં પરંતુ મુંબઈ પોલીસ અને ઇન્ટરપોલ માટે પણ માથાનો દુખાવો બની ગયો હતો. તેના પર ઉત્તરાખંડમાં હત્યા, ખંડણી, ગેરકાયદેસર હથિયાર રાખવા સહિત બાવીસથી વધુ કેસ નોંધાયેલા છે. ઉત્તરાખંડની સરકારે પીપી પર બે લાખનું ઇનામ જાહેર કર્યું હતું, જ્યારે ઇન્ટરપોલે તેની ધરપકડ માટે રેડ કોર્નર નોટિસ જાહેર કરી હતી.
કાઠ ગોદામમાં નાના મોટા ગુના કરનાર પ્રકાશ પાંડે ધરપકડ બાદ એ સમયે ઉત્તર પ્રદેશના પોલીસ કોન્સ્ટેબલ નરેન્દ્ર રાણાની મદદથી ફરાર થઈ ગયો હતો. પોલીસ કસ્ટડીમાંથી ભાગેલો બંટી સીધો મુંબઈ પહોંચ્યો હતો, જ્યાં તે છોટા શકીલ અને પછી છોટા રાજન ગેંગમાં સામેલ થઈ ગયો હતો. સમય જતા તેણે રાજન સાથે પણ છેડો ફાડ્યો અને પોતાની ગેંગ બનાવી દીધી હતી. બંટી દુબઈ અને Vietnam, Cambodia, Bali, Nepal, Mauritius, Singapore વગેરે જેવા દેશોમાં ફરતો રહી પોતાની ગેંગ ઓપરેટ કરતો હતો. હીરા વેપારીના અપહરણ હત્યા કેસમાં થશે ધરપકડ. વર્ષ બે હજાર ચારમાં સુરતના વેપારીનું કર્યું હતું અપહરણ. બંટી પાંડે સામે મહિધરપુરા પોલીસ મથકમાં પણ ખંડણીના ઈરાદે અપહરણ અને હત્યાનો ગુનો નોંધાયેલો છે. એકવીસ માર્ચ બે હજાર ચારના રોજ મુંબઈના હીરા વેપારી રાજેશ ભટ્ટ ધંધાર્થે સુરત આવ્યા હતા. સ્ટેશન વિસ્તારમાં આવેલ યુવરાજ હોટલમાં રોકાયેલા રાજેશને હીરા ખરીદવાના બહાને બહાર બોલાવી તેનું બોલેરો જીપમાં અપહરણ કર્યું હતું. અપહરણ બાદ રાજેશની અમેરિકા રહેતી પત્ની નિશા તથા મુંબઈમાં રહેતા ભાઈ ગણપતિ ભટ્ટને ધમકી ભર્યા કોલ કરી બે કરોડ રૂપિયા ખંડણી માંગવામાં આવી હતી. ચકલાસી લઈ જવાયેલા રાજેશ ભટ્ટની ત્યાં હત્યા કરી કેનાલમાં લાશ ફેંકી દેવાઈ હતી. રાજેશ પાસેથી સોનાની રોલેક્સ ઘડિયાળ, રોકડ, ઘરેણા, પાસપોર્ટ, પંદર હજાર ડોલર વગેરે લૂંટી લેવાયા હતા. હત્યા અગાઉ રાજેશ પાસે પૈસા આપી મને બચાવી લો એવી વાતો બોલાવી તેને રેકોર્ડ કરી લેવાઈ હતી. આ રેકોર્ડિંગ રાજેશના પરિવારને સંભળાવી ખંડણી માંગી હતી. તેના સાગરીતોની ધરપકડ બાદ બંટી પાંડે આ અપહરણ અને હત્યા કેસમાં વોન્ટેડ હતો. વાપીના કેસમાં તપાસ પૂરી થયા બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચ રાજેશ ભટ્ટ કેસમાં તેની ધરપકડ કરશે.
અપહરણ અને હત્યા કેસ મામલે ધરપકડ કરાયેલા અંડરવર્લ્ડ ડોન છોટા રાજનના સાગરીત બંટી પાંડેની ધરપકડમાં ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે, જેમાં વર્ષ બે હજાર ચારમાં સુરતના મહિધરપુરા પોલીસ મથક હદ વિસ્તારની અંદર હીરા વેપારી રાજેશ ભટ્ટનું અપહરણ થયું હતું.
આટલા ખતરનાક અને ખૂંખાર ગેંગસ્ટરની વલસાડ સીઆઈડીની ટીમે રિમાન્ડ મેળવી પૂછપરછ હાથ ધરી છે. પોલીસ પૂછપરછમાં વધુ ગુનાના ભેદ ઉકેલાય તો નવાઈ નહીં. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.